એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે દર્શન પટેલ હત્યા કેસમાં ન્યાય મળે તે માટે 200 ગ્રામજનો દ્વારા અરવલી ડીએમ ડીએસપી ને આવેદન પત્ર આપવામાં આવ્યો પિલોડા તાલુકાના ચોપાલાનાર નાર ગામમાં ગત 8મી જુલાઈ થયેલી હત્યાના મામલે ગામ લોકોમાં ભારે રોષ જોવા મળ્યો ન્યાયની માંગ સાથે ચોપાલાનાર નાર ગામના આશરે 200 જેટલા ગ્રામજનો અરવલી જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાને આવેદન પત્ર સુપરત કર્યું હત્યારાઓને વહેલી તકે શોધી કાઢીને તેમની કડકમાં કડક સજા થાય તેવી ઉગ્ર માંગણી કરી પ્રાપ્ત માહિતી અનુસાર ચોપાલાનાર ગામના દર્શન પટેલની ગત આઠમી જુલાઈના રોજ સંજોગોમાં હત્યા કરવામાં આવી હતી આ હૃદયદાવક પગલે સમગ્ર પંથકમાં શોક અને ભયનો માહોલ છવાઈ ગયો છે પોલીસે આ મામલે તપાસ શરૂ કરી દીધી હોવા છતાં ગ્રામજનોમાં એવી લાગણી પ્રવર્તી રહી છે કે કેસમાં પૂરતી ગંભીરતા દાખવવામાં આવે અને ગુનેગારોની ઝડપથી સજા થાય સવારે ચોપાલાનાર ગામના રહીશો મોટી સંખ્યામાં એકઠા થઈને જિલ્લા કલેક્ટર કચેરી અને પોલીસ અધિક્ષક કચેરી પહોંચ્યા હતા તેમણે આવેદનપત્ર સુપરત કરીને જણાવ્યું કે દર્શન પટેલ હત્યા કેસની તટસ્થ નિષ્પક્ષ અને ઝડપી તપાસ થવી જોઈએ ગ્રામજનોએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે જો આ કેસમાં યોગ્ય અને સંતોષકારક કાર્યવાહી નહીં થાય તો તેઓ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે આવેદનપત્ર સ્વીકારતી વખતે જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડા બંને અધિકારીઓએ ગ્રામજનોને આશ્વાસન આપ્યું હતું તેમણે જણાવ્યું હતું કે આ કેસની તપાસ ઝડપથી અને સંપૂર્ણ ગંભીરતા પૂર્વક કરવામાં આવશે અધિકારીઓએ ખાતરી આપી હતી કે ગુનેગારોને કોઈ પણ ભોગે છોડવામાં આવશે નહીં અને તેમને કાયદા મુજબ કડકમાં કડક સજા મળશે રિપોર્ટર જયેશ પટેલ અરવલ્લી માલપુર એના પર એવો કોઈ આવતો નથી મધર ફાધર મિત્રો સિવાયના એવા કોઈ ફોન નહોતા પ્રેમ પ્રેમનો કોઈ પ્રકરણ હોય સામાન્ય રીતે મારી જોડે ચોવીસ કલાક રોકાયો તો એટલે અમારી આ ગામની અને સમાજની એક જ લાગણી માગણી છે તટસ્થ તપાસ થાય મારો તો દીકરો જતો રહ્યો છે પણ એની પાછળ જે કૃત્ય કર્યું છે અને જે લોકો છે એને કડક મડક કડક સજા થાય એ જ દિવસે વાળા સાહેબે પીઆઈ સાહેબે પકડી અને જેને હત્યા કરી હતી વિસર્ગ નામના છોકરાને તો અંતર છોડી દીધેલો હતો પણ તેમ છતો એ ગામના સમાજના દરેક લોકોને એવી લાગણી છે કે તપાસ થાય તટસ્થ તપાસ થાય અને જે ગુનેગારો અંદર સંડોવાયેલા છે જેની પાછળ દોરી સંચારથી આ કૃત્ય કરવામાં આવ્યું છે એ ઉજાગર થાય અને આ મારા પરિવારને સાચો ન્યાય મળે એના માટેની અમારી આ માગણી છે એટલે આજે અત્યારે અમે કલેક્ટર સાહેબ શ્રી પરવલ્લી અને એસપી સાહેબ શ્રી અરવલ્લીને આવેદનપત્ર આપીશું અને ગુજરાત સરકારમાં હર્ષ સંગી સાહેબ માન્ય શ્રી અને તમામ જગ્યાએ અમે આની માગણી કરવાના છીએ એ સંદર્ભે આજે અમે સમગ્ર લોકો આવ્યા છીએ